ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં દેશી દારૂનું બેફામ વેચાણ. દેશી દારૂ બનાવતા અને નાના બાળકો પાસે વેચાવતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. બોરસદના ગાજણા ગામમાં દેશી દારૂના ચાલતા વેપલાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નાના બાળકો દેશી દારૂની પોટલીઓ વેચી રહ્યા હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દેશી દારૂના વેપલાના દૂષણમાં નાના બાળકોને ધકેલવામાં આવી રહ્યા છે. આણંદ જિલ્લાના પોલીસની કામગીરી સામે ઊભા થયા સવાલો. પોલીસની રહેમ નજર હેઠળ જ ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો. એક તરફ પોલીસ દ્વારા નામ માત્રની કાર્યવાહી કરી વાહવાહી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ સામે આવેલા વિડીયો પોલીસની પોલ ખોલી રહ્યા છે. હલચલ ટીવી આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. દર્શક મિત્રો, વધુ એક વખત બતાવી દઈએ કે આ વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।